સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો અટાણે હે ને મેં ધીરો ધીરો ચાલુ છે અને અમે નાહી ધોવે અને હાઈના પડ ગોઠામનો હતો, બે ત્રણ પિંજરાથી ધોયા અને ઠામ ધોયા ને તે નેવે ધોયા તી આખી પલરે ગઈ, પાણી આખી પલરે ગઈ હતી. મી કહું એ છે ને માથું તેલ વાળું હતું ને પાછો તેલ નાખ્યું એટલે હા આવે. તે હું કહું હાલો એ હું આખી નાહી નાખાતી, નાહી ધોવે લીધું ને કપડાં મશીનમાં ધોવા નાખી દીધા. અને ખાવાનું તો પહેલાં ઠામ ધોયા મોર બનાવ્યું હતું, હું કહું પછી ઠામ ધોવે નાવાનું રીએ. તે મારે તો હે શનિવાર જ, તે જેણે ખાવું હોય એ ખાય. અને આવ્યા અમારા અધૂર મામા, તે ગર્યા થેપલા ખાય. ગર્યા થેપલા એમ કો સા નથી પીતા ને તે ખાવ તો કે હા લી કે ખાય કે.
ને મેં તો બધી ને વરસે મેં મહેમાન કેટલી ઘડી, મેં વરસે એટલી ઘડી મહેમાન રહી એમ.
સાચી વાત છે.
હા, કામ બંધ ન કરાય યાર.
કામ તો કઈ બંધ ના કરે દેવાય, 4 મહિના મેં વરહે દી કામ તો કરવું જ જોઈએ ખેડૂત.
બાકી તો એ વરાપ દીહે કદાચ અટાણેથી દઈએ તે વરે 5 વાગ્યા સુધી દઈએ ને વરે 5 વાગે તે વરે લકોડે હું.
હા, સારું મેં આવે તી બેઠા નેવે આખો દી.
હા. હમ.
બાઈઓની તો મજા, અહીં પોરો બિસાર્યું ન જોડે તો અવિહાર ધોર્યા રાખે તી મેં આવે તી.
અહીં થોડા જાજુ તો કરવું પડે ને.
એટલે તો મેં આવે તી આ રોટલા એવું તો આ ફરિયા ન વારવા પડે.
હા.
બહુ ઢોરનું થોડુંક કરવું પડે, બહુ જાજુ તો કામ ન કરવું.
આગળ વેલાની કહ્યું ને કે તું માણી ભીહોને ત્રણ ને બારણે કાઢીને શિયાર ને પાડીઓની પૂર મારી કર ને એટલે આવના થોડા ધારિયા મેં તો કરવા નાખ ને તું આ ધોકો લઈને બે જેવું હલે એવું માર્યા રાખજે ખાઈ.
થોડા થોડા માર્યા રાખે તો ખાઈ, થોડા ખાઈ ખાઈ.
એ તો મારે તારે થાય ને ભળીએ તો પછી કામ નહીં કરે.
હા,
જોવા જાય ને કોઈ બી છોડે તો ધીરે ધીરે ચાલે. મેં અહીં હમ જોવા ધમાલમ પડી ગઈ.
અડી કાઢતી છે. હા, પછી તમે અવિહારેલું ઢોરની સારવાર કર્યા રાખો ને તો તમે તો આખો દી ઢોર.
એવડી પાડીઓ હે ને એ બીજા છોડે તો એને પાય પસાય કરે.
હા,
હું એકને પકડા, એક વાહે વહી આવે એવી એવી એ કા સમજે કે આ અધૂર છે.
એવા હેતી તમારી પણ એવા હોય તી ઢોર માણસના એવા હોય ની પછી. હા, તમે તો બપોરી પોરો કાં ખાવ? ભીહું ને વાહે જોઈ આખો દી.
થોડા જ થોડા જ જી હોય એ કીધા રાખીએ.
બપોરી પોરો નથી ખાતા, ભીહું ને વાહે જોઈ ગયા.
પણ એ બસ ઈ જ થાય, બીજું કઈ થતું નથી.
બીજું તો કાં તમારે કરવું? એ તો બધું ટેકનોલોજી આવે ગઈ હતી, હાથી હોય તો ટ્રેક્ટર હાંકવા પડે અને નેદવાનું તો માણસ બે ત્રણ હોય ને બે ત્રણ ઘરના તો નેદાઈ જાય બે દીમાં.
એમાં દવા છાંટે દઈએ ફરે જોઈને.
હા, તો એ કામ ખેતરોના તો કામ ને ઢોર ને ઘર બે રહ્યું. ઈ કરો તમે હારું શરીર હારું. મારે ભોઈને કદી બોલાવે તો.
ઈ તો ઉઠે 4:30 4 વાગે.
કોણ વાલી?
હા, 4 વાગે ઉઠે અને 4 વાગે ઉઠે ને જાય તે કામ કરતે આ કાયમ.
4 વાગે એ ઉઠે
એટલે મેં કહ્યું જે કઈ તારા થાય ત્યાં સુધી. આમ હું તો ઉઠા 7:30 વાગે, 8 વાગે.
તાર તઈ કતી કાઢી હે.
હા, આપણે કોઈ હા, 4 વાગે ઉઠે.
4 વાગે ઉઠે કરતા. હા, શું કામ હો, આપણાથી એટલું ન થાય એવાથી.
એટલે એ તને નાવા જાય ને પછી વાંસે ને પછી ઢોર ઢારી જાય અને હું ઉતરા તા કે મને કે અટાણે નાખ્યા જેવું નથી. હું કામ કરવા મોડો ઉતરા કે બધી કંપનીમાં આડાવડા કાંઈ સડાઈ જાય તો આપણે કઈ કાંઈ કરવી.
પછી આખો દી બધા પોરો ખાય ત્યારે તમારે આખો દી તમારે કરવાનું.
પછી પછી કરે પાણી કરા નાખા સીંધા એ બધું કરે, પણ ઉઠ્યા પછી.
હા, તે તો સારું ને. હા, તે સારું. વાલી મોટી હે, તમારે કઈ વ્યાધિ તા નહીં ઉઠવાની થાય નહીં કઈ.
હા, ઘડે ને દઈએ, નકર તો મોટી હોરી થાય ને કે નકર તો રોટલો થાય.
હે, સવારમાં ઉઠે ને રોટલા ઘડે.
રોટલા તો ઘડે કોક ઘડતા હોય જ ને, એ ઘડે લેતા હોય ઉતરા તો કોણ ઘડતું હોય? હમણાં મીનલ હે તે મીનલ.
મીનલ હે, મીનલ કહેતી હતી કે મારે નોકરી આવી હતી. મેં કીધું નોકરી જ થાય, આમાં તો આખો દી કરી દઈ.
એટલે મિનલને જ કહ્યું ને, આ ઓલું ઢારિયું આકોર છે ને ના કરવું તો મને કે એવું ધારિયું નથી કરવું. મેં કાંઈ તો એટલા ઢોર નથી રાખવા. હું તો આ તો બધા કહે છે કે એને તો બર નથી પડતું કે નથી રાખવા ઢોરું કે ઘડી પોરું નથી કરતો, પૈસા ઉતરતા જ નથી કે ને હુવે જાય હતી મને કે ઉઠતા નથી પાછા.
હા, તે હારું ને હોય જાય, હેર હેર લોહી સડે.
એટલે મિનલને કહ્યું, મેં કે તો નથી કરવું, હાલો હવે બીજું શું ધાર્યું.
મારો અધુ બાબા છે, મારા જેઠ છે. અમારે બાપ દીકરીની જેમ પહેલેથી છે.
હા,
જેઠ જેવું કંઈ છે જ નથી.
માગની વાત છે, બાકી બીજી મનની વાત છે, સમજો.
હા, મેં કીધું બસ.
દુનિયામાં બીજું શું લઈ લેવાનું છે અને કામ લઈને આવ્યા ને શું લઈને જાય?
આ તો સંસારમાં આવ્યા એટલે બધી જંજાળ ન કરવી હોય તો થઈ જાય.
ખાલી હાથથી આવ્યા અને ખાલી હાથથી જવાનું, બાકી કઈ નહીં.
હા, ખાલી આવી શિયાર નારિયેળ કાઢે લઈએ માર્ગમાં.
હે
એ નારિયેળ શિયાર હેઠા ઓલા કરી લઈએ, ઈ વાની થઈ જાય.
હા, એ નારિયેળ જો આઘેરાક લઈ જાય ને ફોડે નાખે.
હા, ફોડે નાખે ઈ ભેરા શિયાર નારિયેળ નતા આવતા.
હા
આપણે એને અતુલ બાપા એક ચબૂતરો બનાવવો છે પક્ષીઓ.
હા,
ત્યાં જો
હા, પાદે.
ફાયદા ને આપણે આ દુકાન હે એની આજુબાજુ.
દુકાન હે ને ત્યાં
હાથી બનાવે દેવાય ના, એ દુનિયા બનાવે ખાય.
ખાય નહીં પણ ખાય તો ખરા નહીં.
બહુ પક્ષીઓ છે.
મીંદડા વસરો ને એવો બનાવો થોડો.
હા,
ગામમાં હોય ને તો કઈ નાખવા ન જાય ને. આ આપણે કદાચ મને વેચાણ દેવી તો નાખે તો ગયું કે નહીં.
હમ ના, એ બરોબર.
એ ઘઉં પડે ત્રણ હાટું વેચાણ કે તો લઈ જવાનું એટલે ઘઉં
ઘઉં ન ખાય સંગ, ચોખા ને બાજરો બહુ ખાય.
બાજરી, ચોખા ને જુવાર ખાય.
ચોખા ને બાજરો.
તો બાજરાના ચોખા મને થેલીમાં ભરી દીધી, થોડા ઘણા લેતા જઈએ.
જી.
કે મન માથે આધાર. સમજ્યો? કોઈ બી કે આ મેં છે અટાણે કેવો વિચાર રાખે, આપણે વાટ જોતા હતા એટલે વાવેલી તો બે દી થયા તો કે ધૂળ ઉડે હમાર દેવાનું.
હા, હમાર દીધા નહીં.
અને હમાર દીધા તો મેં થયું. આવા ખબર થોડા હતા. તો આપણે આગળ કહે કે આ કીધું વરાપ દે, વરાપ દેવી છે ને તારી એની ખબર છે, વરાપ આફળી થતી જાય.
ખાવની પડી ને. આ તો સીઝનમાં બે બે ઠેકો છે.
હા.
એકના ખેતરમાં નહીં તો બધાયના ખેતરમાં વરહે જ.
બધાયના ખેતર.
હા, અસર બધીની થાય.
અટાણે જોઈએ તો તે થાય કે પાણી છે ને, કોઈ દી પાણી દુખીએ નહીં.
હા.
અને પાણી કોઈ દી પૂરું થતું. અટાણે પાણી કઈ હામતું કઈ. આવો.
મેં એવો જરાક ધીરો પડ્યો, કોક કોક સાટા પડે છે તો. કાઢ્યો સેલો સેલ વ્યો જાય ઉપરથી એવું પાણી આવે ને ઘણી વાત જવા દે. હું શું તું આજ તો શનિવારે, કાલે વીડિયો લીધો હતો ને એ વીડિયો અલગ હતો ને આ પાણી છે ને ઉપરથી આવે જો. આજના બેનું પાણી છે ફૂલ એટલે ફૂલ. સવારનો વહેલો તો ચાલુ થઈ ગયો તે આજે 12, 12:30 થયા ને તાર વરે જરાક ધીરો પડ્યો. આ માર્ગુના પાણી અને ઓલી કોરથા ખેતરુના ને બધા જે ઉપર આવે ત્રાવનું પાણી. નદી ન વહી જતી હોય એવું પાણી વ્યું જાય હાથી. ધ્રાબાનો ફાયદો કાં? હું એ કહેતી હતી કે ધ્રાબાનો ફાયદો કાં હોય કે આપણે ધોવે નાખીએ ને વાહિંદા કરે ને તો ચોખ્ખું સણટ જેવું થઈ જાય અને કાસું હોય ને એમાં ઢોર બહુ દુઃખી થઈ જાય. નાલીમાંથી હે ને તબેલો ધોઈએ ને આખું પાણી સીધું વ્યું જાય ઉકળામાં. અને આ ધ્રાબાઈ મસ્તીના ધોવાઈ ગયા અને અસલ ચોખ્ખું થઈ જાય. પોદરો કરે ને એ પણ હરખો ને હરખો આપણે ભરે ને ધોવે નાખીએ ને તો તબેલો ચોખાઈ એકદમ રૂપારી થઈ જાય ને ભીહુંની પણ ગંધવાડ ન રહીએ. જો મસ્તીનું ધોવે નાખીએ ને નવરાવે ને ઠાવી ગયું. જ્યાં બધી આકોની હોય ને હમણાં જ વ્યા હે અને આ બધી આકોની હોય વ્યાવાની હમણાં હે ને વેસવાની હોય બધી. આ બધી થોડા થોડા ફેર હે. કોમેન્ટું ઘણી આવે કે વિડીયોમાં બતાડો કિંમત, પણ કિંમત એવી ખબર ન પડે. કંઈ કે નાની ભીં હોય એની ઓછી કિંમત હોય, મોટી ભીં હોય એની વધારે કિંમત હોય. આ આવે રૂબરૂ જોવે જાવ ને તો જ ખબર પડે. જ્યાં બધી ભીહું હે ને, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આ બધી હે ને વ્યાવાની જ છે આ બધી ભીહું. અને કિંમત આણી રૂબરૂ જોવે ના જોવે જાવ ને તો અલગ અલગ કિંમત હોય બધી ભીહુંની. એમાં ઓલું થીગરું વીટવાનું હોય, જોઈ લી કોરા આ કોર એમાં થીગરું વીટે દે.
અજય, થીગરું વીટે દે ને આને ઓલી કરો.
આ રહ્યો, હું લઈ બધા.
જાઓ ને.
હા.
પછી કઈ દાણા વગરનું ટાયર.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.